સરકાર ખેડૂતોના પડખે છે. ગ્રામ્ય સ્તરે પંચકાસ કરીને ઝડપથી ત્વરિત આ નિર્ણય કરે અને 10,000 કરોડનું ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું છે એ આવકારદાયક છે એમ એપીએમસી નડિયાદના ચેરમેન અપૂર્વ પટેલે એપીએમસી પીપળજ ખાતે જણાવ્યું હતું.
જાણો છો, આ વર્ષે ગુજરાતની અંદર કમોસમી વરસાદનું માવઠું જે રીતના થયું છે એ રીતના આખા ગુજરાતની અંદર, એમાં પણ આપણો ખેડા જિલ્લો અને નડિયાદની અંદર પણ એની અસર જોવા મળી છે. જેના કારણે આપણે સૌ જાણીએ છીએ, આ સમાજની અંદર આપણો સમાજનો તાજ એટલે ખેડૂત, અને ખેડૂતને જે નુકસાન થયું છે એ નુકસાન ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. આપણે સૌ આ ઘટના જે બની માવઠાની એને આપણે સૌ જોઈ અને સરકાર, હું એવું ખૂબ આભાર વ્યક્ત કરીશ સરકારનો, ગુજરાત સરકારનો, મુદુ અને આપણા ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા નાયબ મુખ્યમંત્રી એવા હર્ષભાઈ સંઘવી, આપણા કૃષિમંત્રી એવા જીતુભાઈ વાઘાણી, જેમણે ખેડૂતોને પડખે રહી અને આ સરકાર ખેડૂતોની સરકાર છે એવો નિર્ધાર કર્યો છે અને આ ખેડૂતોને એના યોગ્ય ભાવ મળી રહે એના માટે 10,000 કરોડથી પણ વધારનું બજેટ સરકારે જે આપ્યું છે, તો હું સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને જ્યારે ખેડૂત એ આ સમાજનો, આપણા સમાજનો તાર હોય ત્યારે આ સમાજના પડખે રહી, દરેક સમાજના આપણા ખેડૂતોના પડખે રહી આ સરકારે જે રાહત પેકેજ આપ્યું છે એનો હું આભાર વ્યક્ત કરું.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad.